Hello friends, welcome to GK ની જમાવટ. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું હિરેન ભરવાડ ice Rajkotની આ યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણા છે એ આની પહેલાંના એપિસોડમાં યુદ્ધાભ્યાસ જોયા અને ગયા અઠવાડિયાના એપિસોડની અંદર આપણે કમ્પ્યુટર છે એની પેઢીઓ છે એ લીધી હતી કે ભાઈ કમ્પ્યુટરની છે ટોટલ 5 પેઢી છે. તો એનાથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો છે પ્રતિસાદ મળ્યો કે સાહેબ કમ્પ્યુટર છે એ સમજવાની અંદર મજા આવે છે અને પરીક્ષાની અંદર પણ પૂછાય છે. 2 થી 3 માર્કનું છે આનું વેટેજ છે, જનરલ નોલેજના ભાગરૂપે છે રહેલું છે. તો એના ક્રમને આગળ ધપાવતા આજે આપણે મસ્ત મજાનો છે ટોપિક લઈ આવ્યા છીએ, કમ્પ્યુટરના પ્રકારો, એપિસોડ નંબર 831ની અંદર. તો દરેક વિદ્યાર્થી મિત્રો આ એપિસોડ છે એને નિહાળજો, લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન છે પ્રેસ કરી નાખજો, જેનાથી છે એ તમને જ્યારે પણ લાઈવ થાય ત્યારે છે એની માહિતી છે એ મળી જાય. તો આપણે શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો કમ્પ્યુટરના પ્રકારો સાથે કે કોઈ પણ પરીક્ષા આવતી હોય આપની ક્લાસ 1 2 હોય તો આઈસીટીના એટલે કે information communication technology, okay, CCE આવતી હોય, તલાટી જુનિયર ક્લાર્ક આવતી હોય, કોન્સ્ટેબલ આવતી હોય તો એની અંદર પ્રશ્નો પૂછાય જ છે. તો શરૂઆત કરીએ કમ્પ્યુટરના પ્રકારો. વિદ્યાર્થી મિત્રો, આપણે કેમ અલગ અલગ પ્રકાર છે એના મોબાઈલ લેતા હોઈએ, વ્યક્તિના અલગ અલગ પ્રકાર આવતા હોય તો એની અંદર કોમ્પ્યુટરના અલગ અલગ પ્રકારો આવે. તો કઈ રીતના આવે? તો જો કોમ્પ્યુટરના પ્રકારો છે એક મસ્ત મજાના કોઠાથી આપણે સમજીએ. કોમ્પ્યુટરના પ્રકારો છે ને એ આમ તો બે પદ્ધતિને લીધે છે આવે છે, એક તો કદ અને ક્ષમતાના આધારે અને બીજું છે એની કાર્ય પદ્ધતિના આધારે. કદ અને ક્ષમતાના આધારે શું ભાઈ કેટલું મોટું છે અને કેટલું નાનું છે તો એને શું કહેવાય? તો કે એને કદ કહેવાય. તો એના આધારે છે કોમ્પ્યુટરના પ્રકારો પડતા હોય અને કાર્ય પદ્ધતિ એટલે કે એની કામ કરવાની રીત કેવી છે એના ઉપરથી છે પ્રકારો છે પડતા હોય છે. આપણે સૌથી વધારે છે પૂછાય છે કયા? તો કે કદ અને ક્ષમતાના આધારે કોમ્પ્યુટરના છે કેટલા પ્રકાર પડે છે? 4 પ્રકાર પડે છે. એની અંદર સૌથી નાનામાં નાનું આવે છે ને એવા કોમ્પ્યુટરને કહેવાય છે માઇક્રો કોમ્પ્યુટર. ઘણા બધા છે એ માઇક્રો કોમ્પ્યુટર ભેગા મળીને બને છે મિની કોમ્પ્યુટર કે જે સર્વર આકારના હોય. ઘણા બધા મિની કોમ્પ્યુટર છે એ ભેગા મળીને છે વિદ્યાર્થી મિત્રો મેઇન ફ્રેમ કમ્પ્યુટરની છે રચના કરે છે. અને ઘણા બધા મેઇન ફ્રેમ કોમ્પ્યુટર જેટલો છે એ શક્તિશાળી પાવર કોનામાં હોય છે? તો કે મોન્સ્ટરસ કોમ્પ્યુટર જેને કહી શકાય કે કોમ્પ્યુટરની અંદર કહેવાય ને રાક્ષસ જેવી છે એ ક્ષમતા હોય એને કહેવાય છે સુપર કોમ્પ્યુટર. જી હા વિદ્યાર્થી મિત્રો, કોને કહેવાય છે? સુપર કોમ્પ્યુટરને કહેવાય છે. તો કદ અને ક્ષમતાના આધારે 4 પ્રકાર પડે છે: micro computer, mini computer, mainframe computer અને સુપર કોમ્પ્યુટર. એની અંદર આપણે જે ઉપયોગ કરીએ છીએ ને એ માઇક્રો કોમ્પ્યુટરમાંના છે એ બધા કોમ્પ્યુટરોનો ઉપયોગ કરીએ છીએ. માઇક્રો કોમ્પ્યુટરમાંના કહ્યું તો કે જો desktop computer, laptop computer, hand held computer, tablet computer અને વેરેબલ કોમ્પ્યુટર. ડેસ્કટોપ એટલે શું? તો કે ભાઈ ડેસ્કટોપ એટલે કે કોઈ આવું ટેબલ હોય તો ટેબલની ઉપર છે એ તમે કામ કરી શકો, આપણે જે પીસી કહીએ એને ડેસ્કટોપ કોમ્પ્યુટર કહેવાય.
લેપટોપ કોમ્પ્યુટર એટલે શું? લેપટોપ, આ લેપટોપ એટલે શું થાય? લેપ એટલે શું થાય? તો કે ખોળો થાય. ખોળામાં જે રાખીને આપણે જે કોમ્પ્યુટરનો યુઝ કરી શકીએ એને લેપટોપ કહેવાય. અને હજી એક આવે પામ ટોપ. કયું કોપ? તો કે palm top, PALMTOP, palm top computer. Palm એટલે શું થાય? હાથની હથેળી થાય. હથેળીમાં રાખીને જે કોમ્પ્યુટરનો ઉપયોગ કરી શકીએ, જેને આપણે ટેબ્લેટ કહીએ, તો એને છે પામ ટોપ કોમ્પ્યુટર છે એ કહેવાય છે. તો ત્રણ પ્રકારના છે એ ટોપ આવે. પછી હેન્ડ હેલ્ડ કોમ્પ્યુટર, હાથમાં બાંધીને જે ઘડિયાળની જેમ આપણે પહેરી શકીએ તો એવા કમ્પ્યુટરને શું કહેવાય? તો કે હેન્ડ હેલ્ડ કોમ્પ્યુટર કહેવાય. પછી આવે છે ટેબ્લેટ કોમ્પ્યુટર, ટેબ આવે છે. અને છેલ્લું આવે છે કયું? તો કે વેરેબલ કોમ્પ્યુટર. આ વેરેબલ કોમ્પ્યુટર એટલે શું? વેરેબલ કોમ્પ્યુટર એટલે શું કે ભાઈ વેર કરી શકાય, એક જાતની છે આપણે શું કહેવાય? તો કે સ્માર્ટ વોચ કહી શકીએ, બરાબર? એ વેરેબલની શ્રેણીની અંદર છે એ આવે છે. ત્યારબાદ આવે ઘણા બધા માઇક્રો કોમ્પ્યુટર ભેગા મળીને મિની કોમ્પ્યુટર બનાવે, મિની કોમ્પ્યુટર ભેગા મળીને મેનફ્રેમ બનાવે, મેનફ્રેમ ભેગા મળીને સુપર બનાવે. અને કાર્ય પદ્ધતિના આધારે બે પ્રકાર પડે છે. ડિજિટલ કોમ્પ્યુટર છે એ બે જ આંકડા સમજે છે, 0 અથવા 1, તો આને ડિજિટલ કહેવાય. અને એનાલોગ એટલે શું? તો કે આવી રીતના વાઇબ્રેશન આધારિત, એટલે કે કંપન આધારિત જે કમ્પ્યુટર આવે છે એને એનાલોગ કહેવાય છે. અને જનરલ યુઝમાં એટલે કે આપણે સામાન્ય પર્પઝમાં યુઝ કરી શકીએ અને ખાસ કોમ્પ્યુટર આપણે સ્પેશિયલ છે યુઝ કરી શકીએ એને છે કેવા કોમ્પ્યુટર કહેવાય? તો કે એને ખાસ કમ્પ્યુટર કહેવાય. હવે આની અંદર આપણે વન બાય વન છે જોતા જઈએ. કદના આધારે વિદ્યાર્થી મિત્રો માઇક્રો કોમ્પ્યુટર પડે છે. એ જો તમને દેખાય છે મોબાઈલ, જેને આપણે સ્માર્ટફોન કહીએ છીએ, આ આવે છે ટેબ્લેટ, અહીંયા આવે છે પીસી જેને આપણે ડેસ્કટોપ કહીએ છીએ, અને અહીંયા આવે છે લેપટોપ, બરાબર? લેપટોપ છે એની પાતળી આવૃત્તિને નોટબુક કહેવાય. શું કહેવાય? નોટબુક, આ યાદ રાખજો. અને એનાથી પાતળી આવૃત્તિ હોય એને અલ્ટ્રાબુક કહેવાય. શું કહેવાય? અલ્ટ્રાબુક છે કહેવામાં આવે છે. તો લેપટોપ છે એના નામ છે નોટબુક અને અલ્ટ્રાબુક પણ કહેવામાં આવે છે. પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય કે ભાઈ નોટબુક એ અલ્ટ્રાબુક શેનો પ્રકાર છે? તો એ આમાં આપણે લખીને નહીં આવવાનું કે ભાઈ ફૂલસ્કેપ ચોકડાનો પ્રકાર છે, એમ નહીં પૂછાય, એવું બધાને ખબર હોય. પણ અહીંયા છે ને નોટબુક એટલે એક જાતનો લેપટોપનો પ્રકાર થાય. કદના આધારે આમાં આમાં વ્યક્તિગત ઉપયોગમાં કયા કયા લેવામાં આવે છે? જો વિદ્યાર્થી મિત્રો આ વેરેબલ કોમ્પ્યુટર કહેવાય, બરાબર? આ છે ને એક જાતનું ગૂગલ ગ્લાસ છે. શું છે? ગૂગલ ગ્લાસ છે. આનો ઉપયોગ શું થાય ખબર છે? તો કે ભાઈ આગળ તમને નકશો બતાવે છે. અહીંયા આપણે ભારતમાં કામ ન આવે, બરાબર? કારણ કે રસ્તા કરતા તો ખાડા વધારે હોય. ત્યાં છે ને તમને અમેરિકાની અંદર છે ને આ કામ આવે, ગૂગલ ગ્લાસ છે, અને વેરેબલ કમ્પ્યુટરમાં કહેવાય. આને કહેવાય છે વિદ્યાર્થી મિત્રો પીડીએ અને હેન્ડ હેલ્ડ કોમ્પ્યુટર કહેવાય. હાથમાં રાખીને યુઝ કરી શકાય એવું કોમ્પ્યુટર કહેવાય, બરાબર? આ પીડીએ, આને કહેવાય પર્સનલ Digital assistant. શું કહેવાય? પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ છે એને કહેવામાં આવે છે. આ પીડીએનું પૂરું નામ છે. પરીક્ષાની અંદર 3 વાર પૂછાઈ ગયું. પીસી એટલે પર્સનલ કોમ્પ્યુટર અને લેપટોપ તો આવે જ છે. તો આ છે ને માઇક્રો કોમ્પ્યુટરની છે શ્રેણીના કોમ્પ્યુટર આવે. ત્યારબાદ મિની કોમ્પ્યુટર, જો આવા સર્વર જેવા છે કોમ્પ્યુટર આવે, એને શું કહેવાય? ઘણા બધા નાના સર્વર જેવા કોમ્પ્યુટર કોમાં આવે? તો કે ભાઈ મિની કોમ્પ્યુટરની અંદર છે એ આવે છે. માઇક્રો કોમ્પ્યુટર એકત્ર કરીને છે શું કરી શકે? તો કે સર્વર સાથે સંચાલન કરી શકે છે. આપણે નેટવર્કનો આપણે લેક્ચર જોઈશું ને ત્યારે તમને સમજાવીશ કે ભાઈ સર્વર અને ક્લાયન્ટ એટલે શું. બહુ મસ્ત મજાનું છે, હું તમને સમજાવીશ. ત્યારબાદ આવે છે મેઇન ફ્રેમ કોમ્પ્યુટર. ઘણા બધા મિની કમ્પ્યુટરને એકત્ર કરીને સંચાલન કરી શકે તેવા કોમ્પ્યુટરને શું કહેવાય છે? મેઇન ફ્રેમ કોમ્પ્યુટર કહેવાય. આની સંગ્રહ શક્તિ વિશાળ હોય, કાર્યક્ષમતા વધુ હોય, ઝડપ વધુ હોય અને આ મુખ્યત્વે ક્યાં વપરાય વિદ્યાર્થી મિત્રો? તો કે જો રેલવે સ્ટેશન આગળ વપરાય, એની ટિકિટ બુક કરવાની અંદર આસાની રહે. પછી બેંકની અંદર આવે, બરાબર, કે બેંકની અંદર છે આપણે બધી જગ્યાનું સંચાલન કરવાનું હોય તો મોટી બેંકો રાખતી હોય અને ઇન્કમ ટેક્સની અંદર છે આવા રાખતા હોય. અને આપણા ગુજરાત સરકારની અંદર ક્યાં ઉપયોગ થાય છે? Ojas online job application system. આ ઓજસની અંદર છે એ તમે ફોર્મ ભરો છો તો બધાયનો જે ડેટા છે ગાંધીનગરની અંદર છે, નેટવર્ક ઇન્ફોર્મેશન સેન્ટર NICની અંદર છે એ સેવ થતો હોય. તો આપણી પાસે સુપર કોમ્પ્યુટરની એવી કોઈ જરૂર નથી. કોની જરૂર છે? તો કે આપણે આવા મેઇન ફ્રેમ કોમ્પ્યુટરની જરૂર છે. કોની? Main frame computer. આ મેઇન ફ્રેમ કોમ્પ્યુટરનું કામ છે ડેટા છે એને સ્ટોર કરવાનો અને વ્યવસ્થિત રીતે ચાલવાનો. આપણે કેમ સર્વર ડાઉન થઈ ગયું તો આની અંદર છે એ ડેટા જો વધી ગયો હોય અને ટ્રાફિક એક સાથે વધી ગયો હોય અને આગળ એક્સેસ ન કરી શકતો હોય એટલા માટે સર્વર ડાઉન થાય. તો SBIની અંદર કોઈ જો ATM બંધ હોય તો એની અંદર એનું જે મોટું મેઇન ફ્રેમ કોમ્પ્યુટર છે ને એ કામ કરતું હોય, તો આપણે કેમ સર્વર વધાર્યું તો આની અંદર છે ને એ સર્વર ઉમેરી દે, તો એ સર્વરની અંદર છે મેઇન ફ્રેમ કોમ્પ્યુટર કામ લાગતું હોય, ચાહે રેલવે હોય, ઇન્કમ ટેક્સ હોય કે બેંક હોય. હવે આવે છે સુપર કોમ્પ્યુટર. આ સુપર કોમ્પ્યુટર કોને કહેવાય ભાઈ? તો કે સૌથી સર્વશ્રેષ્ઠ મોન્સ્ટરસ કોમ્પ્યુટર કહેવાય, સૌથી સર્વશ્રેષ્ઠ કોમ્પ્યુટર કહેવાય કે ભાઈ કદમાં ઘણા મોટા હોય. અને આનો ઉપયોગ ક્યાં થાય? તો કે હવામાન વિભાગની અંદર છે એ થાય છે કે ભાઈ કોઈ આપત્તિ નથી આવવાની ને કોઈ આપત્તિ આવવા માટે એની અગાઉ આગોતરી જાણ કરવા માટે છે આનો ઉપયોગ થાય છે અને વૈજ્ઞાનિક સંશોધન રિસર્ચ માટે થાય છે. શક્તિશાળી હોય, સૌથી શક્તિશાળી હોય, પાવરફુલ હોય કોમ્પ્યુટર, હજારોની સંખ્યામાં આની અંદર માઇક્રોપ્રોસેસર હોય, હજારોની સંખ્યામાં હાર્ડ ડિસ્ક હોય, હજારોની સંખ્યામાં આની અંદર રેમ હોય. આ બધા કોમ્પ્યુટર શેમાં આવે? તો કે સુપર કોમ્પ્યુટર કહેવાય. સામાન્ય જે કોમ્પ્યુટરની ઝડપ છે ને વિદ્યાર્થી મિત્રો એ MIPSમાં માપવામાં આવે. સામાન્ય કોમ્પ્યુટરની હો MIPS. MIPS એટલે થશે millions of instructions per second. શું થશે? Millions of instructions પર સેકન્ડ. અને સુપર કોમ્પ્યુટરની ઝડપ તમને પૂછે ને તો સુપર કોમ્પ્યુટરની ઝડપ છે એ ફ્લોપ્સમાં માપવામાં આવે, Floating point operations per second. શું આવે છે? Floating point operations per second. આ ફૂલ ફોર્મ છે, પરીક્ષામાં બે વાર પૂછાઈ ગયું છે. MIPS નું પણ ફૂલ ફોર્મ પૂછાઈ ગયું છે, યાદ રાખજો. ભારતની અંદર જો કોઈ સુપર કોમ્પ્યુટિંગ ક્ષેત્રે છે કામ કરતું હોય ને તો નેશનલ સુપર કોમ્પ્યુટિંગ મિશન અને એક સંસ્થા છે, એનું નામ છે સીડેક. આ સીડેક સંસ્થા ક્યાં આવેલી છે? તો કે પુણે ખાતે આવેલી છે વિદ્યાર્થી મિત્રો. CDAC, Centre for Development of Advance Computing. અને બીજી છે એ કામ કરે છે BARC, Bhabha Atomic Research Centre. અને અહીંયા છે બીજી છે એ NAL, national aeronautics lab. આ NAL છે, આ ત્રણ જે સંસ્થા છે એ ભારતમાં નેશનલ જે સુપર કોમ્પ્યુટિંગ મિશન છે એના અનુરૂપ સારા સારા એવા સુપર કોમ્પ્યુટર બનાવવાનું છે એ કામ કરી રહ્યા છે. અને આ તમને જે દેખાય છે એ ભારતના સુપર કોમ્પ્યુટરના પિતા છે. તમને એમ પૂછે કે ભાઈ, ભારતના સુપર કમ્પ્યુટરના પિતા કોણ? તો આ આમનું નામ છે વિજય ભાટકર. શું નામ છે? વિજય ભાટકર. આ વિજય ભાટકર છે ભારતીય સુપર કોમ્પ્યુટરના પિતા કહેવાય. શું કહેવાય? ભારતીય સુપર કોમ્પ્યુટરના પિતા વિજય ભાટકર, બરાબર? ખાસ યાદ રાખજો, બરાબર? સીડેક છે આના અંડરની અંદર આખે આખું આવે છે. ભારતનું સૌપ્રથમ જો કોઈ સુપર કોમ્પ્યુટર બન્યું હોય વિદ્યાર્થી મિત્રો, તો એનું નામ શું છે? પરમ. પરમ 8000 છે ભારતનું સૌપ્રથમ છે, આનું નામ છે પરમ 8000 છે ભારતનું સૌપ્રથમ સુપર કોમ્પ્યુટર છે. ભારત અને રશિયાની ઝુરિચ લેબ એના સહયોગથી છે એ આ ભારતનું પહેલું છે બન્યું હતું પરમ, ઇન્ડિયાઝ ફર્સ્ટ સુપર કોમ્પ્યુટર. ભારતમાં બનેલ પ્રથમ જો કોમ્પ્યુટર પૂછે તો એનું નામ આવે સિદ્ધાર્થ. શું આવે? સિદ્ધાર્થ. પણ ભારતનું પ્રથમ જો સુપર કોમ્પ્યુટર પૂછે તો શું આવે? પરમ છે આપણો સાચો જવાબ આવે છે. ઓકે, પરમ છે આપણો સાચો જવાબ આવે છે. ત્યારબાદ પરમ શ્રેણીના ઘણા બધા ભાઈ સુપર કોમ્પ્યુટર આવી ગયા. પરમ પદ્મ, પરમ યુવા, પરમ શિવાય IIT Varanasi ખાતે છે, સ્થિત છે. પછી પરમ શક્તિ IIT Kharagpur ખાતે છે, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયન ટેકનોલોજી અને IIT કહેવાય. પછી મોદીજીએ ઉદ્ઘાટન કર્યું હતું પરમ બ્રહ્મા, બરાબર? પરમ શાવક, શાવક એટલે ચિત્તો થાય. પરમ કંચનજંગા છે, ગુવાહાટી આગળ આવ્યું. અનુપમ સિરીઝ છે એ ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર દ્વારા, BARC દ્વારા છે બનાવવામાં આવે છે. આ બધા સુપર કોમ્પ્યુટર છે.
પછી પ્રત્યુષ છે, એ હાલમાં ભારતમાં ત્રીજા નંબરે છે આવતું છે. પ્રત્યુષ ભારતની અંદર છે, પ્રત્યુષ છે, મિહિર છે, તો ત્રીજા અને ચોથા નંબરે છે સુપર કોમ્પ્યુટરની ક્ષેત્રે, બરાબર? પહેલા સ્પીડ ધરાવતું પ્રત્યુષ હતું, પણ હાલમાં ભારતનું ફર્સ્ટ નંબરનું, પહેલા નંબરનું જો કોઈ સુપર કોમ્પ્યુટર આવે પહેલા નંબરનું, તો જવાબ આવશે આપણો ઐરાવત. ઐરાવત, AIRAWAT, Airavat. આ ઐરાવત છે એ ભારતનું હાલનું સૌથી વધારે સ્પીડ ધરાવતું છે સુપર કોમ્પ્યુટર છે ઐરાવત. એનું નામ આપી દીધું જો, AI research analytics and knowledge assimilation platform. 13,170 teraflops છે એ એમની સ્પીડ છે. ભારતનું સૌથી વધારે સ્પીડ ધરાવતું જો કોઈ સુપર કોમ્પ્યુટર હોય તો પહેલા નંબરે આવે છે ઐરાવત, બીજા નંબરે આવે છે પરમસિદ્ધિ એઆઈ. શું નામ આવે છે? પરમસિદ્ધિ એઆઈ. અને ત્રીજા નંબરે આવે છે પ્રત્યુષ. શું આવે છે? પ્રત્યુષ. પહેલા નંબરે ઐરાવત, બીજા નંબરે પરમસિદ્ધિ અને ત્રીજા નંબરે પ્રત્યુષ. આ ભારતના છે ભાઈ, વિદેશના નથી, આ ભારતના છે. આખા આખા વર્લ્ડની હમણાં હું તમને વાત કરું છું. ભારતની અંદર પહેલા નંબરે જો કોઈ કમ્પ્યુટર આવે સુપર કોમ્પ્યુટર, તો એની અંદર પહેલા છે ઐરાવત આવે, બીજું પરમસિદ્ધિ આવે અને ત્રીજું છે પ્રત્યુષ આવે છે. અને આ છે વર્લ્ડનું પહેલું સુપર કોમ્પ્યુટર, આખે આખા છે વિશ્વનું પહેલું સુપર કોમ્પ્યુટર ક્રે 1. ક્રે 1 1976 આસપાસ બનાવેલું, કે આ વિજ્ઞાની છે એમણે જ બનાવેલું. આનું નામ શું છે? સેમુર ક્રે. સેમુર ક્રે છે, એમણે બનાવેલું ક્રે 1. વર્લ્ડનું ફર્સ્ટ નંબરનું છે એ સુપર કોમ્પ્યુટર. ઇન્ડિયાનું નહીં, આખે આખા વિશ્વનું પ્રથમ સુપર કોમ્પ્યુટર આવે તો ક્રે 1, જેને બનાવ્યું હતું સેમુર ક્રે, અમેરિકા. જાપાનની અંદર એક કે કોમ્પ્યુટર નામનું આવે છે, જેને રાઇકેન કોમ્પ્યુટર પણ કહી શકાય. કે સિરીઝના કમ્પ્યુટર છે. હાલમાં વિશ્વની અંદર ટોપ 3 કોમ્પ્યુટરની અંદર, વિશ્વની અંદર ટોપ 3 કોમ્પ્યુટરની અંદર પહેલા નંબરનું જો વિશ્વમાં સૌથી ફાસ્ટેસ્ટ સુપર કોમ્પ્યુટર હોય તો એ છે અમેરિકાનું એલ કેપિટન. શું નામ આવે છે? એલ કેપિટન. પહેલા ફ્રન્ટિયર હતું, એની પહેલા જાપાનનું ફુગાકુ હતું, પણ હાલમાં 2025ની ડિસેમ્બર મહિનાની સ્થિતિએ ફર્સ્ટ નંબરનું જો કોઈ સુપર કોમ્પ્યુટર હોય આખા વર્લ્ડમાં પહેલા નંબરનું, તો એ છે એલ કેપિટન, બરાબર છે? કોના દ્વારા? તો કે જો યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એનર્જી દ્વારા, નાસા દ્વારા, લોરેન્સ લિવરમોર નેશનલ લેબોરેટરી દ્વારા, એએમડી દ્વારા અને ક્રે દ્વારા આનો એટલો એટલો પાવર મળેલ છે. એલ કેપિટન છે એ વર્લ્ડની અંદર પહેલા નંબરે છે, 2023ની અંદર છે લોન્ચ થયેલું.
વર્લ્ડમાં છે બીજા નંબરે છે, આ પણ અમેરિકાનું જ છે, નામ છે એનું ફ્રન્ટિયર. આ બીજા નંબરે છે. પહેલા નંબરે એલ કેપિટન, બરોબર? બીજા નંબરે છે એ ફ્રન્ટિયર અને ત્રીજા નંબરે છે એનું નામ છે, આ પણ અમેરિકાનું છે, શું નામ છે? અરોરા. અરોરા ઇન્ટેલ અને એચપી કંપની છે, હેવલેટ પેકાર્ડ, એમણે છે એમના દ્વારા બનાવેલું. ત્રીજા નંબરે શું નામ છે? અરોરા. તો આપણે યાદ રાખવાનું છે. પહેલા નંબરે કયું આવે છે? તો કે એલ કેપિટન, એલ કેપિટન. બીજા નંબરે કયું આવે છે? તો કે ફ્રન્ટિયર. કયું આવે છે? ફ્રન્ટિયર. અને ત્રીજા નંબરે કયું આવે છે? અરોરા. આ ત્રણ સુપર કોમ્પ્યુટર છે આખા વર્લ્ડની અંદર છે એ ટોપ 3 ક્રમે છે. અને ભારતની અંદર આપણે તમને યાદ કરાવડાવી દઉં તો પહેલા નંબરે કયું હતું? એરાવત. બીજા નંબરે હતું પરમસિદ્ધિ એઆઈ અને ત્રીજા નંબરે હતું પ્રત્યુષ સુપર કોમ્પ્યુટર. રેડી? તો આ સુપર કોમ્પ્યુટર છે એ પરીક્ષાની દ્રષ્ટિએ ખાસ ઉપયોગી છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે. હવે છે એ થોડીક ફેક્ટની વાત કરી લઈએ તો વિશ્વનું પ્રથમ સુપર કોમ્પ્યુટર ક્રે 1 1976 અમેરિકામાં. ભારતનું પ્રથમ સુપર કોમ્પ્યુટર પરમ, આપણે પરમ 8000 છે એવું કહીશું, 1990માં. 30 નવેમ્બર છે વિશ્વ કોમ્પ્યુટર સુરક્ષા દિવસ તરીકે ઉજવાય છે અને 2 ડિસેમ્બર છે કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ તરીકે ઉજવાય છે. આ બધા ફેક્ટ છે પરીક્ષામાં પૂછાઈ ગયા છે. આખે આખો ઓક્ટોબર મહિનો છે નેશનલ સાયબર સુરક્ષા જાગૃતિ મહિનો કહેવાય છે. અને પુણેમાં સિડેકની જે સ્થાપના 1988માં થઈ. વિશ્વમાં હાલનું સૌથી સુપર કોમ્પ્યુટર છે એ એલ કેપિટન અમેરિકા છે. ભારતનું હાલનું કયું છે? તો કે ઐરાવત છે. આનો હેતુ મેન શું છે? તો કે ભાઈ હવામાનની આગાહી સંશોધન કરવા માટે. અને ભારતના સુપર કોમ્પ્યુટરના પિતા પૂછે તો કોણ આવે? વિજય ભાટકર છે એ આપણો જવાબ છે એ આવે છે. મોસ્ટ આઈએમપી છે, પરીક્ષાની અંદર ખૂબ પૂછાશે ભાઈ. કાર્ય પદ્ધતિને આધારે ત્રણ કોમ્પ્યુટરના પ્રકાર પડે છે ભાઈ, એનાલોગ, ડિજિટલ અને હાઇબ્રિડ. બરાબર? એનાલોગ એટલે કે વિદ્યાર્થી મિત્રો કંપન ઉપર ચાલે, જેને આપણે વાઇબ્રેશન કહીએ છીએ, બરાબર? જેનું ઉદાહરણ છે સ્પીડોમીટર અને સિસ્મોગ્રાફ, ભૂકંપની તીવ્રતા માપતું સાધન સિસ્મોગ્રાફ. ડિજિટલ કોમ્પ્યુટર આ બાઇનરી અંક 0 અથવા 1 ઉપર આધારિત છે, બરાબર? પર્સનલ કોમ્પ્યુટર છે આનું ઉદાહરણ છે. અને હાઇબ્રિડ કોમ્પ્યુટર એટલે કે ડિજિટલ અને એનાલોગ બેયનો સમન્વય. જો આ તમને દેખાય છે તો આ આખી આખી વેવ છે કોની છે? તો કે એનાલોગની છે. અને અહીંયા જે તમને આંકડા દેખાય છે તો એ ડિજિટલ છે એમનું છે. એટલે આ બેયનું સમન્વય થાય તો શું થાય? તો કે હાઇબ્રિડ કોમ્પ્યુટર બને છે. ECG ની અંદર આ વસ્તુ વપરાતી હોય, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ છે. અને ફ્યુલ ડિસ્પેન્સરની અંદર પણ વપરાતું હોય છે. એટલે આને હાઇબ્રિડ કોમ્પ્યુટર છે કહેવાય છે. અને હવે જે વર્લ્ડમાં નવા કોમ્પ્યુટર આવશે એ ક્વોન્ટમ કોમ્પ્યુટર છે આવવાના છે. સુપર સ્પીડ કરતા, સુપર કોમ્પ્યુટર કરતા પણ વધારે સ્પીડ ધરાવતા કોમ્પ્યુટર છે એ આવશે. એ કયા છે? તો કે એનું નામ છે ક્વોન્ટમ કોમ્પ્યુટર, કે જે સામાન્ય કોમ્પ્યુટર છે ને વિદ્યાર્થી મિત્રો, એ બીટ ઉપર હાલે, એટલે કે 0 અથવા 1 ઉપર છે ચાલે છે. જ્યારે આ ક્વોન્ટમ કોમ્પ્યુટર છે એ ક્યુ બીટ ઉપર ચાલશે, એટલે એક સાથે છે 4 બીટની અંદર છે કામ કરશે, એટલે કે સામાન્ય કોમ્પ્યુટર કરતા ખૂબ ઝડપી છે સ્પીડે કામ કરશે. હાલમાં છે એનું કામ ચાલુ છે અને ગૂગલ વાળાએ છે એ લોકોએ એની ક્વોન્ટમ કોમ્પ્યુટરની ચીપ પણ બહાર પાડી દીધી છે. એનું નામ છે વિલો. શું નામ છે? વિલો. વિલો નામની ચીપ છે એ ગૂગલ વાળાએ છે બહાર પાડી દીધી છે, બરાબર. Julian Kelly, director of hardware, Google Quantum AI. તો આ લોકોએ બહાર પાડી દીધી છે. એટલે હાલમાં જે ભવિષ્યમાં જે સુપર કોમ્પ્યુટરને ખૂબ સ્પીડ ધરાવતું છે, ક્વોન્ટમ ફિઝિક્સ ઉપર આધારિત છે, એવું વિલો કોમ્પ્યુટર છે એ નવું આવવાનું છે, બરાબર. અહીંયા સુધીનું કરંટ અફેર તમારે કરવું પડે તો કામ લાગે છે. તો અહીંયા છે એ આપણે સરસ મજાનો આજનો જે લેક્ચર છે કમ્પ્યુટરના પ્રકારોનો, તો એને આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આશા છે કે આપને કંઈક નવું છે એ જાણવા મળ્યું હશે, કંઈક નવું માણવા મળ્યું હશે. જો લેક્ચર ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મોજ આવે અને કંઈક નવા ટોપિક તમારે ભણવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આની પછી આપણે વાત કરીએ મસ્ત મજાની આપણે બેચનું. પોલીસ ભરતીમાં હર હંમેશ સર્વશ્રેષ્ઠ પરિણામ આપતી સંસ્થા એટલે કે આઈસી પીએસઆઈ કોન્સ્ટેબલની આપણે લાઈવ બેચ છે એ વિદ્યાર્થી મિત્રો લોન્ચ કરી છે 3999 રૂપિયામાં. વેલિડિટી કેટલી છે? તો કે 1 વર્ષની. ICE online application download કરીને આપ તેનો લાભ છે એ લઈ શકો છો. સાથોસાથ આપણે ફ્રી સેમિનાર રાખ્યો છે પીએસઆઈ અને કોન્સ્ટેબલનો, તારીખ 7/12/2025ને રવિવારના રોજ સવારે 10થી તે 1 વાગ્યા દરમિયાન છે. જે વિદ્યાર્થી મિત્રોને પીએસઆઈ કોન્સ્ટેબલ છે એ બનવાની ઈચ્છા હોય અને કંઈક ખૂટતું હોય તો એ આપને આ સેમિનારમાંથી મળી રહેશે. તો આપ આનો રજિસ્ટ્રેશન કરવા માટે 9375701110 0 ઉપર કોલ કરીને છે એ આપ આનું મેળવી શકો છો. અને જનરલ ક્લાસ 3 લાઈવ બેચ આપ લેવી હોય તો લઈ શકો છો, જેની અંદર આપ તલાટીની તૈયારી કરતા હો કે CCEની તૈયારી કરતા હો તો આપ જનરલ ક્લાસ 3 લાઈવ બેચ છે એને લઈ શકો છો. અને સાથોસાથ ઓફલાઈન બેચ પણ કોન્સ્ટેબલની શરૂ થઈ ગઈ છે. સાંજે 6:15થી 8:15 દરમિયાન છે એ આપણે શરૂ થઈ ગઈ છે, તો આવી જવા છે એ બધાને નિમંત્રણ છે. ડેમો લેક્ચર એના ચાલુ થઈ ગયા છે. તો અહીંયા સુધી વાલા વિદ્યાર્થી મિત્રો રાખીએ છીએ. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.